વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ પાંચ, અંગ્રેજ સમયની શિક્ષણ અને સમાજ વ્યવસ્થા. વિષય શિક્ષક શ્રી વેરસીભાઈ એચ સોલંકી. શાળા શ્રી ચુડમેર પ્રાથમિક શાળા. પ્રશ્ન એક, ઓગણીસો વીસમાં ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદની સ્થાપના કોણે કરી હતી? ઠક્કર બાપા, જુગતરામ દવે, ગાંધીજી, પૂર્ણિમાબેન. સાચો જવાબ દસ સેકન્ડમાં આપી શકો છો. આ પ્રશ્નનો સાચો ઉત્તર છે ગાંધીજી. પ્રશ્ન બે, ભારતમાં શિક્ષણ સંસ્થાની સ્થાપના સૌપ્રથમ કોણે કરી હતી? William Bentinck, William Carey, Dalhousie, Rabindranath Tagore. પ્રશ્નનો ઉત્તર દસ સેકન્ડમાં આપી શકો છો. સાચો ઉત્તર છે વિલિયમ કેર. પ્રશ્ન ત્રણ, કયા અંગ્રેજ ગવર્નરે સતી પ્રથા વિરુદ્ધ કાયદો બનાવ્યો હતો? Thomas Munro, Dalhousie, William Bentinck કે વિલિયમ કેર? પ્રશ્નનો સાચો જવાબ આપ દસ સેકન્ડમાં આપી શકો છો. પ્રશ્નનો સાચો જવાબ છે વિલિયમ બેન્ટિક. પ્રશ્ન ચાર, લાહોરમાં એંગ્લો વૈદિક કોલેજની સ્થાપના કોણે કરી હતી? એક, રાજારામ મોહન રાય, જ્યોતિબા ફૂલે, રવિન્દ્રનાથ ટાગોર, દયાનંદ સરસ્વતી. આપ દસ સેકન્ડમાં સાચો જવાબ આપી શકો છો. પ્રશ્નનો સાચો ઉત્તર છે દયાનંદ સરસ્વતી. પ્રશ્ન પાંચ, કયા રાજાએ પોતાના રાજ્યમાં મફત, ફરજિયાત અને સાર્વત્રિક શિક્ષણની જોગવાઈ કરી હતી? શાહજી મહારાજ, રાવજી મહારાજ, સયાજીરાવ ગાયકવાડ કે શાહુજી મહારાજ? આપ દસ સેકન્ડમાં સાચો ઉત્તર આપી શકો છો. પ્રશ્નનો સાચો ઉત્તર છે સયાજીરાવ ગાયકવાડ. પ્રશ્ન છ, ભારતમાં સ્ત્રી શિક્ષણની શરૂઆત ક્યાંથી થઈ હતી? એક, શ્રીરામપુર, બંગાળ, મુંબઈ કે મદ્રાસથી? આપ દસ સેકન્ડની અંદર સાચો ઉત્તર આપી શકો છો. પ્રશ્નનો સાચો ઉત્તર છે શ્રીરામપુર. પ્રશ્ન સાત, શાંતિનિકેતન સંસ્થાની શરૂઆત કોણે કરી હતી? ગાંધીજી, રવિન્દ્રનાથ ટાગોર, વિવેકાનંદ. આપ દસ સેકન્ડમાં સાચો ઉત્તર આપી શકો છો.
સાચો ઉત્તર છે રવિન્દ્રનાથ ટાગોર. પ્રશ્ન આઠ, માનવ સેવા એ જ પ્રભુ સેવા છે એવું સૂત્ર કોણે આપ્યું હતું? એક દયાનંદ સરસ્વતી, સ્વામી વિવેકાનંદ, સ્વામી દયાનંદ, સ્વામી શ્રદ્ધાનંદ. પ્રશ્નનો સાચો ઉત્તર આપવા માટે આપને દસ સેકન્ડનો સમય મળશે. પ્રશ્નનો સાચો ઉત્તર છે સ્વામી વિવેકાનંદ. પ્રશ્ન નવ, ઈસવીસન અઢારસો તોતેર સુધીમાં બ્રિટિશ ભારતમાં કેટલી કન્યા શાળાઓ હતી? સોળસો પચાસ, સોળસો ચાલીસ, સોળસો ત્રીસ કે સોળસો વીસ? આપ દસ સેકન્ડમાં પ્રશ્નનો સાચો ઉત્તર આપી શકો છો. આ પ્રશ્નનો સાચો જવાબ છે સોળસો ચાલીસ. Thank you.